D N T V, a leading local news channel of Vadodara.
અમરેલીના જાફરાબાદ શહેરમાં બે વર્ષ પહેલા પાણીની લાઇન નાખવા માટે બનેલો રોડ તોડવામાં આવ્યો હતો, જે ફરીથી રિપેર કરવામાં નહીં આવતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. થોડા દિવસ પહેલા એક આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું, જેમાં જાફરાબાદ શહેરમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવું લોકો જણાવી રહ્યા છે. જાફરાબાદના તુર્કી મોહલ્લા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં એકાદ વર્ષ પહેલા ખોદકામ કરાયેલ, પરંતુ ગટરનું કામ અધૂરું મૂકતા ગટરના પાણી રોડ ઉપર આવતા જ આ વિસ્તારમાં રોગચાળો ફેલાવવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. આ વ્યથા જાફરાબાદ શહેરમાં ઠેક ઠેકાણે જોવા મળી રહ્યા છે, તેમ છતાં નગરપાલિકામાં સાંભળવાવાળું ન હોય તેવું લોકો જણાવી રહ્યા છે.
તકલીફમાં જે ગંદકી છે, કોઈ સાફ કરવા નથી આવતા.
હમ બીજું?
ચોમાસાનો ટાઈમ છે, બચ્ચા બીમાર થાય છે.
હમ.
સાફ કરવાનું તમારી મહેરબાની થાય, સાફ કરવા મોકલો.
ભાઈ, અમારે છે ને આ શેરીમાં બાર મહિનાથી પાણીની લાઈન દેવા માટે એનું એ આ રોડ કટિંગ કર્યું હતું, બરાબર?
હમ.
તો પાણી બી ન આપ્યું કે આ રોડ બી પાછો રિપેરિંગ ન કર્યું, તો એની વજહથી આ ગટરુના બધી પાણી અને વરસાદનું એક પાણી, એના વજહથી અમારી શેરીમાં નાના મોટા બધા બીમાર છે, ગરીબ વસ્તી છે, બરાબર?
હમ. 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 હમ.
હવે બીમારીમાંનું કરે કે પેટનું કરે? તમારી એટલી વિનંતી છે કે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે. કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે, બરાબર? આ જંગલ ખાતો એક સાવજ દીપડાની બીક, રાત આસુર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા. હા, ને આ ગટર જોઈ લ્યો પહેલાં, હાલો દેખાડું.
હમણાં કેમ કે ચાલીસો એની કર્મચારીએ રાખ્યા છે, છતાં બી કોઈ માણસ અહીંયા આવતા નથી. જો આ ગંદકી, સાપ, વીછું, સાવજ, દીપડા હરેક જાતના અહીંયા આ જંગલ ખાતાના અંદર અહીંયા આવે છે. આ બાલ બગીચા બનાવી લીધા છે, તો એ સફાઈ તો નહીં, પણ અમને આ પાણીનું તો કંઈક સફાઈ કરી દો. જો આ ગટરના ખાડા, કેમ કે અમારા નાના નાના બચ્ચા, આંધ્રા ધુંધરા, ડોસા ડોસલિયું, આમાં કેમ હાલે? આ આ કેવી રીતના જો સફાઈ સફાઈ હોય તો પાણી જાય ને, સફાઈનું નામ જ નથી. આઈસી કે છેક સુધી આ જો આ બધી આ બોડા, આ આ આ જંગલમાં અમે રહીએ છીએ. આ લાઇટો લાઇટો બી રાતના નથી રહેતી, એક દિવસ જાય જાય ને પંદર દી લાઇટ ન હોય. આ જો આ આ એક જગા પર નથી, આ આખી આમાં આખી પટ્ટી જ છે.